ભુજ ખાતે વિચરતી વિમુક્ત જાતિ સંગઠન અને દેવીપુજક સમાજ દ્વારા સ્નેહમિલન સમારંભ યોજાયો. કચ્છમાં વસવાટ કરતા વિચરતી વિમુક્તિ જાતિના દેવીપુજક સમાજ દ્વારા એક સ્નેહમિલન સમારંભનું આયોજન કરાયું હતું, જેમાં કચ્છ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર વિનોદભાઈ ચાવડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગેની વિગતો આપતા વિચરતી વિમુક્ત જાતિ સંગઠનના અગ્રણી રમેશભાઈએ જણાવ્યું હતું કે વિચરતી વિમુક્ત જાતિ સમાજમાં દેવીપૂજક જ્ઞાતિ સહિત અલગ અલગ ચાલીસ જ્ઞાતિના લોકો આવે છે. વિચરતી વિમુક્ત જાતિના લોકો હજુ શિક્ષણથી વંચિત છે, તેમનામાં શિક્ષણનું મહત્વ સમજાય અને સરકારશ્રી દ્વારા અપાતા વિવિધ પેકેજોનો લાભ મળે તે માટે એક સ્નેહમિલન સમારંભનું આયોજન કરાયું હતું, જેમાં કચ્છ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર વિનોદભાઈ ચાવડા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રમેશભાઈએ જણાવ્યું કે વિચરતી વિમુક્ત જાતિના વિકાસ માટે વિનોદભાઈ ચાવડા સાથે ખાસ ચર્ચા કરવામાં આવી હતી અને તેમના દ્વારા આગામી સમયમાં પોતે ચૂંટાઈને સંસદમાં જશે તો વિચરતી વિમુક્ત જાતિના સર્વાંગી વિકાસ માટે પ્રયાસ કરશે અને સરકારશ્રી દ્વારા અપાતા લાભો પણ આ સમાજને પ્રાપ્ત થાય તેવા પ્રયત્નો કરવામાં આવશે. આ અંગેની માહિતી આપતા સમાજના અગ્રણી રમેશભાઈએ જણાવ્યું હતું કે
આજે મારા વિરાટ વિચરતી વિમુક્ત સંઘ દ્વારા અને દેવી પૂજકના દ્વારા એક સંમેલન યોજવામાં આવ્યું હતું, જે સંમેલન અમે વિનોદભાઈ ચાવડાના સમર્થનમાં યોજ્યું હતું. અને આ સંમેલન યોજવા પાછળનું કારણ કે વિચરતી વિમુક્ત જાતિના ઘણા વર્ષોથી અનેક પ્રશ્નો પેન્ડિંગ પડ્યા છે, ત્યારે આ પ્રશ્નને વાચા મળે અને અમારા સમાજને પણ શિક્ષણ જેવી અને સામાજિક શૈક્ષણિક વ્યવસ્થાનો ભાગ મળી રહે ને છાત્રાલયો મળી રહે, તેને ઘરથાના પ્લોટો મળી રહે તેવી નાના મોટા ઘણી વેદનાઓ છે અમારી સમાજની સંસ્કૃતિની, સમાજની પરંપરાઓની, અને માન્યતા મળે એ હેતુથી આજે અમે એક સમાજનું સંમેલન યોજ્યું હતું. તેમાં વિનોદભાઈ ચાવડા સાહેબે અમને ખાતરી આપી છે કે આવનારા દિવસોની અંદર જ્યારે હું લોકસભામાં ચૂંટાઈને જઈશ તો પાછા ફરી પાછું ત્યારે હું પહેલું કામ અગ્રતાક્રમ રાખી કરીને આ દેવી પૂજક સમાજને વિચરતી વિમુખ જાતિની જે ચાલીસ જ્ઞાતિઓ આવે છે તેના કામ કરવામાં હું ક્યારે પાછી પાની નહીં કરું તેવી ખાતરી આપી છે.